જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું લીલી મકાઈનું વસાણું. આપણે લીલી મકાઈ આપણે અત્યારે ચોમાસામાં ભરપૂર આવે છે અને આપણે આ ચોમાસામાં ખાવી પણ જરૂરી છે. આ લીલી મકાઈમાં આપણે વિટામિન અને B12 ભરપૂર હોય છે. આપણે શરીર માટે એકદમ હેલ્ધી છે, એટલે આપણે ચોમાસામાં આપણે વધારે ખાવી જોઈએ. આપણે ચોમાસામાં એકદમ મસ્ત આવે છે. આપણે અમેરિકન મકાઈ આવે તે લીધી છે. મેં 1.5 કપ આપણે આવે છે તે લીલી મકાઈ બાફીને બી કાઢીને લઈ લીધા છે અને એક આપણે કપ લીધો છે આપણે ખાટું મીઠું ચવાણું આવે છે તે. આપણે આ ખાટું મીઠું ચવાણું આવે છે તે લીધું છે. અને આપણે બે ડુંગળી નાની નાની કટ કરીને લઈ લીધી છે. અડધું કેપ્સિકમ નાના નાના ટુકડા કરી લીધા છે. લીમડા આપણે નાના નાના ટુકડા કરી લીધા છે. આ લીમડો પણ આપણા શરીર માટે હેલ્થી છે, ઘણા બધા ફાયદા કરે છે, એટલે આપણે લીમડો ખાવો જરૂરી છે. આપણે નાના બાળકોને મોઢામાં આવે તો ન ગમતો હોય, એટલા માટે મેં નાના નાના ટુકડા કરીને લીધો છે. હું નાના ટુકડા કરીને જ નાખું છું, એટલે આપણે ધાણા ભાજીની જગ્યાએ એમ લાગે કે ધાણા ભાજી છે, એટલે નાના બાળકો ખાઈ જાય છે, એટલે એ શરીર માટે હેલ્થી છે, એટલે આપણે નાના કટિંગ કરીને નાખવાનો છે લીમડો. અને આપણે ધાણા ભાજી લીધા છે અને લીંબુ લીધું છે. હવે આપણે વઘાર કરીશું આપણે વસાણાનો. આપણે એક લોયું લઈ લીધું છે. આપણે જાડા તળિયાવાળું હોય તે લેવાનું છે. હવે આપણે 2 ચમચી તેલ નાખીશું. આમાં આપણે તેલ વધારે નહીં જોઈએ, એટલે આપણે તેલ થોડું નાખીશું. આપણે આ તેલ ગરમ થાય ત્યારબાદ જ આપણે વઘાર કરવાનો છે. આપણે તેલ ગરમ થઈ ગયું. અડધી ચમચી આપણે આખું જીરું, અડધી ચમચી આપણે વરિયાળી. આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે અને આપણે 5 ચમચી હિંગ નાખીશું. આપણે બધું આ પહેલાં ફૂટી જવાનું દેવાનું છે. ફૂટી જાય ત્યારબાદ આપણે ઉમેરીશું આગળ. હવે આપણે ડુંગળી જે સુધારેલી છે તે નાખી દઈશું. આપણે આને એકદમ બ્રાઉન કલરની થવા દેવાની. આને આપણે કચાશ દૂર કરવાની છે, એટલે આપણે થોડી એવી આપણે ચડવા દેશું, વધારે નથી ચડવા દેવાની. ગેસની ફ્લેમ થોડી એવી આપણે વધારી દેશું. હવે આપણે લીમડો કટિંગ કરેલ છે તે નાખી દેશું. જો પહેલા નાખીશું તો બળી જશે, એટલે આપણે ડુંગળી નાખ્યા બાદ જ આપણે નાખવાનો છે.
ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. હવે તેમાં આપણે કેપ્સિકમ નાખી દેશું. ત્યારબાદ આપણે મસાલા નાખી દેશું. 5 ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. આપણે લાલ મરચું પાવડર ઓછું નાખવાનું છે. જો તમે તીખાશ ખાતા હો તો તમે વધારે નાખી શકો છો, તો તમે તીખું મરચું પણ લઈ શકો છો. અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે નિમક. આ બધું પહેલાં આપણે મિક્સ કરી દેશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ડોડો જે બાફેલ છે તે નાખી દેશું. આપણે આ અમેરિકન મકાઈ જ લેવાની છે, એટલે એકદમ મસ્ત આપણે વસાણું બને. આપણે જે દેશી ડોડો આવે છે તે એકદમ કડક હોય છે અને આપણે ચડતો પણ નથી એકદમ. એટલે આ રીતના આપણે અમેરિકન મકાઈ આવે છે તે જ લેવાની છે. જો તમે વધારે ગળ્યું ખાતા હો તો આ સમયે તમે ખાંડ નાખી શકો છો, પણ આપણે ખાટું મીઠું ચવાણું લીધું છે એટલે મારે વધારે ગળ્યું નથી ખાતા એટલે હું નથી નાખતી. જો તમારે ખાતા હો તો આમાં ખાંડ ઉમેરી શકો છો. આ રીતના આપણે બધું એક સરસ મિક્સ કરી દેવાનું છે, એકદમ સરસ. હવે આપણે લીંબુનો રસ ઉમેરી દેશું. સરસ મજાનું મિક્સ થઈ ગયું છે, એકદમ સરસ આપણે બની ગયું છે. આ રીતના આપણે ખાવું જોઈએ, એકદમ સરસ. અને આ નાના બાળકોને, મોટાને, બધાને એકદમ સરસ ભાવે અને એકદમ સરસ બને પણ છે અને આપણે શરીરમાં પણ એટલા ગુણકારી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે ચવાણું નાખવાનું છે, ત્યાં સુધી આપણે નાખવાનું નથી. હવે આપણે ચવાણું જે લીધું છે તે ઉમેરી દેશું. જો તમારે વધારે ચવાણું ખાતા હોય તો તમે 2 વાટકી, અમે 2 વાટકી નાખો છો, પણ આ રીતે બનાવશો તો આપણે પરફેક્ટ એકદમ મસ્ત બનશે. આપણે 1.5 2 કપ આપણે હોય તો 1 કપ આપણે ચવાણું નાખવાનું છે અને જો તમે વધારે ખાતા હો તો વધારે નાખી શકો છો, પણ આ પરફેક્ટ એકદમ સરસ માપ છે, એકદમ મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. આ બધું આ રીતના એકદમ સરસ મિક્સ કરી દેશું. હવે આપણે સર્વ કરશું. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે આ વસાણું નાની મોટી ભૂખ લાગી હોય સાંજે આપણે લઈ શકીએ છીએ અને આપણે ફટાફટ પણ બનાવી શકીએ છીએ. આપણે આ sweet corn હોવાથી ફટાફટ બફાઈ પણ જાય છે, આપણે વાર નથી લાગતી, એટલે આપણે 10 મિનિટમાં તૈયાર કરી લઈએ છીએ, બાફીને બધું થઈ બનાવીએ ત્યાં. એટલે જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.